મહેસાણાના વિજાપુરમાં આજે બંધનું એલાન. વિજાપુર પાલિકા ગોવિંદપુરા ગ્રામ પંચાયત વચ્ચેનો વિવાદ વધુ ઉગ્ર બન્યો. ગોવિંદપુરા ગ્રામ પંચાયતને પાલિકા બનાવવાની માંગથી ઊભો થયો વિવાદ. ગોવિંદપુરા પંચાયતને વિજાપુર પાલિકામાં સમાવવાની માંગ સાથે બંધનું એલાન કરાયું. વિજાપુર હિતરક્ષક સમિતિએ આપેલા બંધને સારો પ્રતિસાદ મળ્યો. વિજાપુર શહેરમાં વેપારીઓ ધંધા રોજગાર બંધ રાખી બંધમાં જોડાયા.
શહેર અને ગોવિંદપુરા ગ્રામ પંચાયતની આસપાસની સોસાયટી વચ્ચે આંતરિક વિવાદ જોવા મળે છે, કારણ કે એક તરફ વિજાપુર નગરપાલિકાની અંદર ગોવિંદપુરા ગ્રામ પંચાયત અને અન્ય સોસાયટીને સમાવવામાં વાત ચાલે છે, તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક ગોવિંદપુરા ગ્રામ પંચાયત અને આસપાસની સોસાયટીના લોકોએ નવી નગરપાલિકાની માંગણી કરી છે, જેને લઈને વિરોધ થયો છે. અને આજે વિજાપુર હિત રક્ષક સમિતિ દ્વારા વિજાપુર શહેર બચાવોની બોર્ડ સાથે વિજાપુર બંધનું એલાન આપું છું. હું આ દ્રશ્યો બતાવીશ કે વિજાપુર શહેર બચાવનું બેનર લગાવવામાં આવ્યું છે અને વિજાપુર શહેર આજે બિલકુલ બંધ છે. વિજાપુર શહેરના લોકો અહીંયા રેલી યોજીને મામલતદારને આવેદન આપશે. તે પહેલાના આ દ્રશ્યો છે, આપ જોઈ શકો મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટી રહ્યા છે. મારી સાથે સ્થાનિકો છે જે હિતરક્ષક સમિતિ સાથે જોડાયેલા છે, તેમનાથી વાત કરીશું. સાહેબ, કેમ રેલી યોજવી પડી, કેમ બંધ આપવું પડ્યું આજે વિજાપુર?
સરકારશ્રી દ્વારા તારીખ પંદર એકના રોજ વિજાપુર નગરપાલિકા વિસ્તારમાં વિજાપુર એને વિસ્તારના જે સર્વે નંબરો મર્જ કર્યા હતા, એનાથી સ્થાનિકોમાં ખૂબ જ ખુશીનો માહોલ હતો કે વિજાપુર નગરનો વિકાસ થાય, વિજાપુર નગરની હદ વધે અને ધંધા રોજગાર વધે, વિકાસની તકો મળે. પરંતુ અમુક જે કહીએ કે સત્તા સ્વાર્થી લોકો એ એનો વિરોધ કરી અને તે આવેદનપત્ર સરકારશ્રીમાં આપેલ છે કે અમને અલગ નગરપાલિકા આપી જૂથ જૂથ પંચાયત વિસ્તારમાં. એના વિરોધમાં આજે અમે બધાએ વિજાપુર નગરપાલિકાના બધા નાગરિકો તથા હિતરક્ષક સમિતિ દ્વારા જે આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે, આપ જોઈ શકો છો કે સમગ્ર વિજાપુરના દરેક વેપારીએ સ્વયંભૂ દુકાનો બંધ રાખી છે અને આને સમર્થન આપેલું છે. અને હવે મામલતદારશ્રીને આવેદન આવેદન આપવા જઈ રહ્યા છીએ તો મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો અને આપની ચેનલની માધ્યમથી સરકારશ્રીને બી હું કહેવા માંગુ છું કે સરકારશ્રી એક નગરપાલિકા મોટી બને તેમાં જ વિકાસ છે. બે અલગ અલગ નગરપાલિકા આખા ગુજરાતમાં ક્યાંય નથી અને આવો કોઈ ચીલો પાડાય નહીં.
આપની શું માંગ છે સાહેબ? ખરેખર નગરપાલિકામાં સમાવવાનો મામલો હતો ને હવે નવી નગરપાલિકાની માંગણી થઈ છે, કેમ વિરોધ થઈ રહ્યો છે?
અમારે જ્યારે વિજાપુર નગરપાલિકા અસ્તિત્વમાં છે, જેને ક વર્ગમાંથી બ વર્ગમાં કરવાની હોય, જેના વિરોધના કારણે તેને ક વર્ગમાં રાખવામાં આવે છે, પરંતુ ગોવિંદપુરા નગરપાલિકા ન બનાવવામાં આવે. અને અમારી સરકાર સમક્ષ માંગ છે કે વિજાપુર નગરપાલિકામાં જે પંદર એક પચીસના રોજ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયથી જે સર્વે નંબરો મર્જ કરવામાં આવ્યા તેને યથાવત પરિસ્થિતિમાં રાખવામાં આવે, જે અમારી માંગ છે.
તો આપ દ્રશ્યોમાં પણ જોઈશું કે મોટી સંખ્યાની અંદર બેનરો સાથે વિજાપુર શહેરના લોકો જોડાયા છે ને હાલમાં મામલતદારને આવેદન આપી અને પોતાની માંગણી છે તે સરકાર સુધી પહોંચાડશે, પરંતુ તે પહેલાના આ દ્રશ્યો છે. હાલમાં વિજાપુર શહેર તમામ બંધ છે, તમામ દુકાનો બંધ છે અને વિજાપુર બચાવોની નારા લાગી રહ્યા છે. Harun Nagori, A B P Asmita, Mehsana. Mehsana જિલ્લાનું વિજાપુર શહેર આજે સંપૂર્ણ બંધ જોવા મળી રહ્યું છે. હું આપને આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું વિજાપુર શહેરના મુખ્ય બજારના. મુખ્ય બજારની તમામ દુકાનો હાલ બંધ છે, સુમસાન જોવા મળ્યું છે. તેના પાછળનું કારણ છે વિજાપુરમાં નવી નગરપાલિકા બનાવવાનો મામલો. વિજાપુરનું જે ગોવિંદપુરા ગામ છે તેને અને આસપાસની સોસાયટીઓને વિજાપુર નગરપાલિકામાં સમાવવા માટેની માંગ ઉઠી હતી. ત્યારબાદ તેનો પણ વિરોધ થયો હતો અને વિજાપુરનું જે ગોવિંદપુરા છે તેને નવી નગરપાલિકા બનાવવાની માંગ ઉઠી છે. જોકે નવી નગરપાલિકા બનાવવાની માંગ ઉઠતા જ ક્યાંક ને ક્યાંક વિજાપુરમાં વિરોધ જોવા મળ્યો છે. કેટલાક લોકોએ વિરોધ નોંધાવ્યો છે અને વિજાપુર હિત રક્ષક સમિતિ છે તેના દ્વારા આજે વિજાપુર બંધનું એલાન આપવામાં આવ્યું છે. તમામ દુકાનો હાલ બંધ જોવા મળી છે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો, વિજાપુર શહેરની મુખ્ય દુકાનો છે તે તમામ દુકાનો બંધ છે. માત્ર મેડિકલ અને હોસ્પિટલો ખુલ્લી છે, તેના સિવાય તમામ દુકાનો ક્યાંક ને ક્યાંક બંધ જોવા મળે છે. જે રીતે ગ્રામ પંચાયત અને નગરપાલિકાને લઈને વિવાદ ઉભો થયો છે, કારણ કે જે ગોવિંદપુરા ગ્રામ પંચાયત છે ને આસપાસની સોસાયટીઓ છે તેમને નવી નગરપાલિકા બનાવવાની માંગ કરી છે, તો વિજાપુર નગરપાલિકામાં રહેતા લોકોએ ગોવિંદપુરા ગામ અને આસપાસની સોસાયટીઓમાં વિજાપુર નગરપાલિકામાં સમાવવાની માંગ કરી છે. બંને વચ્ચે વિવાદ વકર્યો છે અને જેને લઈને આજે વિજાપુર બંધનું એલાન અપાયું છે. Harun Nagori, A B P Asmita, Mehsana.